ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર વધઈમાં ચૌદ ઓગસ્ટના રોજ પોલીસ દ્વારા આંદોલનકારીઓ પર દમન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ સાથે સોનગઢમાં અનંત પટેલની આગેવાનીમાં આક્રોશ રેલી નીકળી હતી. પોલીસ દ્વારા આંદોલનકારીઓ પર દમનને પગલે નીકળેલી આ રેલીનો મુખ્ય ઉદ્દેશ જવાબદાર પોલીસ અધિકારીઓ સામે કડક પગલાં લેવાની માંગણીનો હતો. સોનગઢમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાની હેઠળ ડેમ બચાવો સંઘર્ષ સમિતિએ પોલીસના અત્યાચાર વિરુદ્ધ રેલી યોજી હતી. આ રેલીમાં આદિવાસી સમાજના હજાર લોકો વરસતા વરસાદમાં પણ જોડાયા હતા. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ જવાબદાર પોલીસ અધિકારીઓ સામે કડક પગલાં લેવાની માંગણી કરવાનો હતો. ચૌદ ઓગસ્ટ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં યોજાયેલી રેલી સાથે જોડાયેલો છે. ધરમપુરની આ રેલીમાં જોડવા જઈ રહેલા ડાંગના આદિવાસીઓને ડાંગ પોલીસે પ્રવેશદ્વાર વધઈમાં અટકાવ્યા હતા.
આદિવાસી સમાજ દ્વારા તાપી જિલ્લાના સોનગઢ ખાતે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આદિવાસી સમાજ પર પોલીસ તંત્ર અને અધિકારીઓ દ્વારા હર હંમેશા દમન કરવામાં આવે છે. ઓગણીસ તારીખે પણ સોનગઢ તાલુકામાં અહીંના વિસ્તારમાં સૌર ઉર્જા માટેની માપણી કરવા આવેલા સર્વેયરોને માપવા નહીં દીધા અને પોલીસ માત્ર કાયદો વ્યવસ્થા જાળવવા આવી હતી, છતાં પણ એમણે ટીયર ગેસ તેર જેટલા એક્સપાયરી ડેટના છોડ્યા અને કુકરમુંડામાં પણ આદિવાસી સમાજના એક યુવકને ઢોર માર મારવામાં આવ્યો. એવી જ રીતે માંડવીમાં પણ જંગલ ખાતા દ્વારા ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવે છે. એના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. આવનારા સમયમાં અમારી જળ જંગલ જમીન બચાવવા માટે અમે આંદોલન કરીએ, ગાંધી ચિંધ્યા માર્ગે રેલી કરીએ તો અમને પ્રોટેક્શન આપવાનું કામ પોલીસનું છે, નહીં કે અમને રંજાડવાનું કામ. આજે અમે આ દમનકારી સરકાર અને પોલીસના વિરોધમાં આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.
આદિવાસી સમાજ વિશે ખોટી માનસિકતા ધરાવતા કોઈપણ અધિકારીએ અમને અમારા આદિવાસી વિસ્તારમાં જોઈતો નથી. આવનારા સમયમાં અમે ડેમ હટાવો સંઘર્ષ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવાના છે, ત્યારે પણ જો કોઈ એવા અધિકારી હશે તો અમે ચલાવી લઈશું નહીં. અમે ડેમમાં પણ એક ઇંચ જમીન, એક એક ટીપું પાણી આપવાના નથી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.